નમસ્કાર પ્રિય ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર ચેનલમાં હું સિંગર Kalpesh આપ સર્વનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજે ખેતીની કંઈક નવી માહિતી લઈને આપ સર્વની વચ્ચે આવ્યો છું, તો વિડીયોને વધુમાં વધુ શેર કરી દેજો કે જેથી કરીને બીજા અન્ય ખેડૂત મિત્રો સુધી પહોંચી શકે, ખેતીની વિશેષ માહિતી ખેડૂતોને મળી શકે. અને ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને સાઈડમાં આપેલ બેલ આઇકન બટન દબાવવાનું ભૂલતા નહીં, જેથી કરીને ચેનલ પર આવતી નવી માહિતી સૌથી પહેલા તમારા સુધી પહોંચી શકે. મિત્રો, આજે આપણે વાત કરવાની છે કે જે મગફળી છે, મગફળીની જાત પસંદગી અને મગફળીમાં જાત પસંદગીમાં વહેલી પાકતી જાત અને ઉત્પાદન પણ સારું આપે તેવી જાતની આજે આપણે વાત કરવાની છે. ખેડૂત મિત્રો, આપણે મગફળી તો ઘણી બધી કરતા હોય છે, ઘણી બધી વેરાયટી આવે છે મગફળીમાં. વીસ નંબર આવે છે, બાવીસ નંબર આવે છે, પિસ્તાલીસ નંબર આવે છે, ઓગણચાલીસ આવે છે, સાડત્રીસ આવે છે, બત્રીસ નંબર આવે છે અને ગિરનાર ચાર પણ આવે છે. તો આ બધી મગફળીમાંથી આપણે વાત કરીએ આજે વહેલી પાકતી જાત, દોડવાની સાઈઝ મોટી અને ઉત્પાદન પણ વધારે એવી જાતની વાત કરીએ તો છે છે ઓગણચાલીસ નંબર. ઓગણચાલીસ નંબરની જે મગફળી આવે છે, આ મગફળી છે તે નેવુંથી સો દિવસની વચ્ચે પાકી જાય છે ખેડૂત મિત્રો. અને ખેડૂત મિત્રોને જે ઓળા હોય, કસી મગફળી કાઢી અને વેચતા હોય ઓળામાં, તેમાં પણ ખૂબ ઉપયોગી છે અને તેનું ઉત્પાદન પણ સારું મળે છે. તેમાં વાત કરીએ તે મગફળી તેના દોડવા પ્રતિ સો ગ્રામ સિત્તેરથી બોતેર ગ્રામ જેટલો વજન હોય છે. પ્રતિ સો દોડવાએ, સો ગ્રામની સો દોડવાએ સિત્તેરથી બોતેર ગ્રામ જેટલો તેમનો વજન હોય છે ખેડૂત મિત્રો. અને ઉત્પાદન છે તે પ્રતિ વીઘાએ એક ખાંડીથી ઉપર, દોઢ ખાંડી ઉપર ઉત્પાદન તેમાં મળે છે. સરેરાશ જોવા જઈએ તો ખાંડી ઉપર જ તેમનો વીઘો હોય છે ખેડૂત મિત્રો. અને ખૂબ સારામાં સારી વેરાયટી છે. દોડવા મોટા થાય છે, ડાળે છે ટૂંકી થાય છે ખેડૂત મિત્રો. જે ઓગણચાલીસ નંબરની મગફળી છે તે ડાળે ટૂંકી થાય છે અને દોડવા મોટા થાય છે. એમાં જમીન ખૂબ સારી હોય, જમીનમાં ખાતરવાળી હોય, સાણિયું ખાતર, દેશી ખાતર ભરીને તેમનું વાવેતર કરેલું હોય અને સારું તેમાં રાસાયણિક ખાતર ઉમેરેલું હોય તો ઉત્પાદનમાં ખૂબ સારામાં સારો ફેર પડે છે અને ખૂબ સારામાં સારું તેમાં ઉત્પાદન પણ આપણે મળે છે. તો ખેડૂત મિત્રો, આ હતી ઓગણચાલીસ નંબરની મગફળી જે છે વહેલી પાકતી જાત, તેની ભલામણ. આમાં કંઈ પણ તમને પ્રશ્ન થાય તો તમે કમેન્ટ બોક્સના માધ્યમથી કમેન્ટ કરીને જણાવી શકો છો, અથવા તો તમે મારા કોન્ટેક્ટ નંબર ઉપર કોલ કરીને માહિતી મેળવી શકો છો. મારો કોન્ટેક્ટ નંબર છે નેવું આઠ તેર પચીસ ચાર ઝીરો ચાર, આ મારો કોન્ટેક્ટ નંબર છે. આની ઉપર કોલ કરીને પણ માહિતી મેળવી શકો છો, અથવા તો આ નંબર ઉપર તમે વોટ્સએપ દ્વારા મેસેજ કરીને પણ માહિતી મેળવી શકો છો. ખેડૂત મિત્રો, આપની વચ્ચેથી રજા લેવાનો સમય થઈ ગયો છે, રજા લઉં છું. જય જવાન, જય કિસાન.